પોતાને પાંચ ઇન્દ્રિય શું કામ મળી છે? પોતાને પાંચ ઇન્દ્રિયોમાં બે હાથ, બે પગ, બે કાન, બે આંખો, નાક મળ્યા છે. બે હાથ જોડીને નિરંતર અનંત સર્વ પરમાત્માઓને શુદ્ધ પ્રેમથી, શુદ્ધ હૃદયપૂર્વક, શુદ્ધ ઉપયોગપૂર્વક વારંવાર નમસ્કાર દિવસ રાત ચોવીસે કલાક કર્યા જ કરવાના છે. તો એનાથી પોતે જેમની સાથે વેરબંધન, રાગદ્વેષ કર્યા હોય એ નિર્મૂળ થઈ જાય છે. પોતાના અનંત ઉપકારી મા બાપ, અનંત જ્ઞાની ભગવંતોને, સદગુરુને તથા અનંત પરમાત્માઓને નિરંતર નમસ્કાર થયા જ કરે છે. એટલો જબરદસ્ત પાવર બે હાથ જોડીને અંદરની આંતરિક અવસ્થામાંથી પોતાના આત્મજ્ઞાનની સમ્યક સમજણપૂર્વક નિરંતર નમસ્કાર કરવાથી મળે છે. બે પગથી એક ઠેકાણેથી બીજે ઠેકાણે જવાનો શુદ્ધ ઉપયોગ કરવાનો છે. દુરુપયોગ બિલકુલ જરા પણ કરવાનો નથી જ. બે કાનનો શુદ્ધ ઉપયોગ અનંત જ્ઞાની ભગવંતોએ આપેલા આત્મકલ્યાણ કરવા માટેના ઉપદેશને ગ્રહણ કરીને એ પ્રમાણે જીવનભર પૂર્ણ પાલન, શુદ્ધ આચરણ કરવા માટે નિરંતર શુદ્ધ ઉપયોગ કરતા જ રહેવાનો છે. બે આંખોનો નિરંતર શુદ્ધ ઉપયોગ અહિંસાનું પૂર્ણ પાલન, શુદ્ધ આચરણ કરવા માટે જ કરવાનો છે. પોતાનાથી સૂક્ષ્મ નાના મોટા કુદરતી દેહધારી પરમાત્માઓના દેહની હિંસા બિલકુલ જરા પણ ન જ થાય એના માટે નિરંતર શુદ્ધ ઉપયોગ કરવાનો છે. આંખોનો દુરુપયોગ બિલકુલ જરા પણ કરવાનો નથી જ. નાકનો નિરંતર શુદ્ધ ઉપયોગ ધબકારા લેવા માટે અને પોતાનું જીવન ટકાવવા માટે કરવાનો છે. તો અવશ્ય મોક્ષ, મુક્તિ, પરમાત્મા પદ પ્રગટ કરીને પ્રાપ્ત થશે જ. આ કુદરતી માનો કાનૂન સનાતન સત્ય છે. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો જ.